તાપીના ઉચ્છલ તાલુકાના ધારેશ્વર મંદિરે આર્ટ ઓફ લિવિંગ દ્વારા મેગા સત્સંગનું આયોજન થયું. આર્ટ ઓફ લિવિંગના સંસ્થાપક શ્રીશ્રી રવિશંકરજી ગુરુજી 3 દિવસ માટે ગુજરાત પધારી રહ્યા છે, ત્યારે તેમના તારીખ 28 ફેબ્રુઆરીના સુરતના કાર્યક્રમને ધ્યાને રાખી સિનિયર ટીચર જિગીશભાઈ બારોટના સાનિધ્યમાં તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના અતિ પૌરાણિક એવા ધારેશ્વર મંદિરે મેગા સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સત્સંગમાં આજુબાજુ ગામડાના મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ અને બહેનો ઉમટી પડ્યા હતા અને તેઓએ આ મેગા સત્સંગનો ખૂબ જ ઉત્સાહપૂર્વક આનંદ લઈ ભક્તિમય વાતાવરણમાં તલ્લીન થઈ ગયા હતા. સિનિયર ટીચર જિજ્ઞેશભાઈ બારોટ ના હોય ગુરુજીની પધરામણીના સમાચાર સૌ સાધકોને આપ્યા હતા અને ગુરુજીને મળવા માટે સુરતનું આમંત્રણ આપ્યું હતું. સત્સંગમાં તાપી જિલ્લાના અને વાયએલટીપીના 10થી 12 શિક્ષકોએ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Divya Pukar News.
Parvati પતે શિવજી કી જય જય.
પાર્વતી પતે શિવજી કી જય જય.
ભોલે કી જય જય, શિવજી કી જય જય.
ભોલે કી જય જય, શિવજી કી જય.
શંકર ધીમી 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 તક નટન કેલા.
ભયંકર ગિરિજા શંકર ધીમી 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 તક.
હર.